શનિવાર ના રોજ તેઓના અસીલ દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી હોય જેથી તેઓના પરિવારજનોએ વડોદરા વકીલ મંડળ ને આપેલ અરજીના અનુસંધાને વડોદરા વકીલ મંડળના કારોબારી સભ્યો પૈકી મોટા ભાગના સભ્યોએ તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની શુક્રવારના રોજ નામદાર કોર્ટની કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું નક્કી કરી ઠરાવ કર્યો હતો તેમજ વડોદરા વકીલ મંડળના તમામ હોદ્દેદારોએ કોઠી કચેરી બિલ્ડિંગ ખાતે ભેગા થઈ રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવીને યોગ્ય તપાસની માંગ કરી હતી જેમાં મોટી સંખ્યામાં વડોદરા વકીલ મંડળના વકીલો જોડાયા હતા રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા વડોદરા ડિસ્ટ્રિક કોર્ટમાં છેલ્લા ઘણા સમયથી નિયમિત વકીલાત માટે આવતા સિનિયર ધારાશાસ્ત્રી વિઠ્ઠલ પ્રસાદ પંડિત હમણાં થોડા દિવસ પહેલાં થોડી હજાર ઈસમોએ એમને પર હુમલો કરી એમનું મર્ડર કર્યું છે અને ખૂબ જ ઘાતકી રીતે એ ઘટના બની છે એમાં ઘણા બધા એમને ઘાયા છે આ સંજોગોમાં જે તપાસ અધિકારી તપાસ કરી રહ્યા છે મતલબ જે સંદિગ્ધ તપાસ છે અને સાચી દિશામાં તપાસ થઈ રહી હતી એવું બરોડા બાર એસોલના વગેરે લાગ્યું અને એ કારણે અમે નિર્ણય કર્યો બરોડા બાર એસોનએ દાવો કર્યો કે આ ગુહિલ થાય જે તપાસ કરી રહ્યા છે એ આડે અવડે રસ્તે જઈ રહ્યા છે અને મુખ્ય જેમ આરોપી હોય છે એમને બચાવવાની કોશિશ થઈ રહી છે આ તપાસ પણ રીતે બીજા અધિકારી હોય અનુભવી હોય અને કાલેલ હોય ડીડર હોય તત તપાસ કરી શકે એવા વ્યક્તિને તપાસ સોંપવામાં આવે એ માટે અમે આજે આવેદનપત્ર આપવામાં અહીંયા જિલ્લા પોલીસ વડાને આપવામાં આવી રહ્યું હતું અને અમે આવેદનપત્ર આપ્યું છે અને એમને એટલે કે જે ઉપર અધિકારી અત્યારે છે રોહન આનંદ સાહેબ એમને અમને આશ્વાસન આપ્યું છે કે તમારી સ્વીકારવામાં આવશે અને આ ટૂંક સમયમાં આ તપાસ બીજા કોઈ અનુભવી વ્યક્તિને અને પોલીસ અધિકારીને સોંપવામાં આશ્વાસન આપવામાં આવ્યું છે એટલે આ રીતે અમારો બરોડા બાર એસોસિયન્ટની માગણી સંતોષાઈ ત્યારે કહેવાય કે હજુ એ નવા અધિકારી નિયુક્ત થાય અને કોઈ સાચા કોઈ આરોપીને શોધી કાઢે બાકી એ બી જો ભાંગરો વાટ છે તો અમે એમની સામે પણ ભાવ ચડાવીશું અને સાચા આરોપી જે હશે એને અમે બહાર નીકળવા નહીં લઈએ એને કોનું કોઈને બી પોલીસ પ્રોટેક્શન ન મળવું જોઈએ અને સાચા આરોપી બહાર આવશે તો જ અમને બરોડા બાર એસોસિયન્ટને અને આમ મૃત્યુ પામેલા જે અમારા સિનિયર ધારાસભ્યો છે કંઈક એમને અંશે સંતોષ થશે બાકી જો આ નવા અધિકારી જે નિમાશે જે પણ નિમાશે તેમને પણ અમારું એવું કહેવું છે આ મીડિયાના માધ્યમથી એવું કહેવું છે કે તમે પણ ખૂબ જ તટસ્થ રીતે તપાસ કરજો અને ગી ઊંડી ઊંડાણપૂર્વકની કોઈની પણ સેત શરમ વગર તપાસ કરજો કોઈ પણ મોટો ચમરબંધી હોય તો એના આવતા નહીં અને એને પકડી લાવજો બાકી કોર્ટમાં અમે બેઠા છે અને આ સંજોગોમાં આવા નિયમિત જે રોજે રોજ દવા બનાવો બનતા જાય છે એના કારણે અમે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની પણ માગણી કરી છે એવા જરાવ કર્યા છે ગૃહ મંત્રી રાજ્ય સરકાર અને બીજી તમામ લાગતી વળગતી સંસ્થાઓમાં અમે આ બાબતે કાર્યવાહી કરી છે અને બીજા આવનારા દિવસોને વધારે આક્રમ કરીશું કે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં આવશે समाचारों की अवनवी अपडेट्स जोता रहो સેક્યુલર गुजरात न्यूज़ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો